અમદાવાદના વાડજમાં ભાદરવા સુદ પૂનમ અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના આદર્શ સંસ્થાપક, નારી જાગરણના પ્રણેતા, મમતાની મૂર્તિ, શક્તિ સ્વરૂપ માતા ભગવતી દેવીની પુણ્યતિથિએ શ્રદ્ધાંજલિ નિમિત્તે ગાયત્રી પરિવાર નારણપુરા દ્વારા મનોદિવ્યાંગ બાળકોની સંસ્થા સ્મિત child development and education trust, Akhbarnagar circle નજીક, નવાવાડજ, અમદાવાદ ખાતે સમૂહમાં મનોદિવ્યાંગ બાળકોને ગાયત્રી મંત્રોચ્ચાર, પૂજન અર્ચન, દીપયજ્ઞ ગાયત્રી પરિવારના મનોજભાઈ ત્રિવેદીએ કરાવ્યું હતું તથા બાળકોને મિષ્ટાન સાથે ભોજન પીરસવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે સંસ્થાના સંચાલક ચંદ્રસિંહ ચૌહાણે આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, P Hindustan.
આજે ભાદરવા સુદ પૂનમ અને બુધવારના શુભ દિવસે ગાયત્રી પરિવારના આદ્ય સ્થાપક શ્રી ભગવતી દેવીની પુણ્યતિથિ નિમિત્તે અમદાવાદમાં અખબારનગર નવાવાડજ વિસ્તારમાં આવેલ સ્મિત ચાઇલ્ડ એજ્યુકેશન ડેવલપમેન્ટ ટ્રસ્ટના મનોદિવ્યાંગ બાળકો સાથે ગાયત્રી પરિવાર નારણપુરા દ્વારા ભગવતી દેવીના પુણ્યતિથિ નિમિત્તે ગાયત્રી હવન, પૂજા અર્ચના અને આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગાયત્રી પરિવાર નારણપુરાના સભ્યો, સ્મિત ચાઇલ્ડ એજ્યુકેશનના ટ્રસ્ટના મનોદિવ્યાંગ બાળકો, સ્ટાફ અને ટ્રસ્ટીગણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે પૂજા આરતી કરી બધા જ મનોદિવ્યાંગ બાળકોને ગાયત્રી પરિવાર દ્વારા સરસ મિષ્ટાન ફરસાણ સાથેનું ભોજન કરાવવામાં આવ્યું હતું. બધા જ મનોદિવ્યાંગ બાળકો ખૂબ જ ખુશ થયા હતા. આ પ્રસંગે સંસ્થાના સંચાલક શ્રી ચૌહાણ ચંદ્રસિંહ ડી દ્વારા પૂજ્ય માતૃશ્રીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને ગાયત્રી પરિવાર નારણપુરાનો ખૂબ જ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.